બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી એમ વી વાલાણી હાઈસ્કૂલમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ. કાંકરેજ તાલુકાના મુખ્ય ખાતે શિહોરીના અગ્રણી વેપારી દલપતભાઈ શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી એમ વી વાલાણી હાઈસ્કૂલ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં શિહોરીના અગ્રણી વેપારી દલપતભાઈ શાહના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ, જેમાં શિહોરી પ્રદેશ કેળવણી મંડળ અને સારા પરિવાર વતી શાળાના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરવામાં આવેલ, જેમાં એક શ્રીમતી પ્રતિમાબેન મધુસૂદન અખાણી, બીજા શ્રી પટેલ દિનેશભાઈ બાબુલાલ, ત્રીજા શ્રી પટેલ મિનેશકુમાર મફતલાલ, ત્રણેય શિક્ષકોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ. શિહોરી એમ વી વાલાણી હાઈસ્કૂલમાં છોતેરમાં પ્રજાસત્તાકની ઉજવણી ભારતસિંહ ભટ્ટેશ્વરીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શિહોરી કેળવણી મંડળના પ્રમુખ સમુજી ડાભી તેમજ મધુભાઈ સોની તેમજ ડાભી બાબુજી રંગાજી, ઉમાભાઈ પંચાલ તેમજ હાઈસ્કૂલનો સ્ટાફ, ટ્રસ્ટીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને મહાનુભાવ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી.
આખો દેશ
Bureau report Ramjibhai Raygor.
છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યો છે ત્યારે આપણી શાળા પણ આજ ઉજવણી કરી રહી છે. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમના પરિવાર દ્વારા આ શૈક્ષણિક સંકુલ આજે આખા તાલુકાનું સૌથી સુંદર સંકુલ બન્યું છે, એ સંકુલના મૂળમાં જે મુખ્ય દાતા હતા, જેમણે શરૂઆત કરી હતી, એમના પરિવારમાંથી મુખ્ય મહેમાન તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા આપણને સતત મદદરૂપ થાય છે, ભવિષ્યમાં થવાના છે એવા આદરણીય દલપતભાઈ શાહ. આખું જીવન જેણે શિક્ષણ સાથે, એટલે શિક્ષણ થકી જ આખી ઉંમર વિતાવી છે. એ ભણ્યા પછી સામે પ્રાથમિક શાળાનું જે બિલ્ડિંગ આપણને દેખાય છે, એ બિલ્ડિંગની જગ્યાથી મોડી, બિલ્ડિંગ બનાવવાથી મોડી અને ખૂબ ત્યાં પ્રિન્સિપાલ તરીકે એમની સર્વિસ પૂરી થઈ છે અને કાયમી શિક્ષણને મદદ થાય છે. આપણને આ બિલ્ડિંગમાં મદદ કરી છે, આજે મદદ થાય છે એવા આપણા મહેમાન આદરણીય મધુભાઈ સોની આપણા સંસ્થાના પ્રમુખ તરીકે વર્ષોથી કામ કરે છે. આપણને મદદ કરે કે ના કરે, પણ ક્યારે તમે શું કરો છો એવી ફોજદારી આજ સુધી ક્યારેય નથી કરી. આપણને મદદ જે આપણે કરીએ છીએ એમાં આપણને હિંમત આપવાનું કામ કર્યું છે એવા આપણા પ્રમુખ આદરણીય સમૂજી, ઉમાભાઈ બાબુજી આપણી સંસ્થાને સ્વર્ગ બનાવવામાં જેણે ખૂબ મહેનત કરી છે. એક માણસ પ્રિન્સિપાલ તરીકે આવે અને આખી સંસ્થા એ ઝગમગતી થઈ જાય એવું ખૂબ સારું કામ કર્યું છે એવા સુરેશભાઈ ઠક્કર, પ્રિન્સિપાલ અભેસીભાઈ, પ્રતિમાબેન, સૌ શિક્ષક ભાઈઓ, વાલા વિદ્યાર્થીઓ, બહેનો અને ભાઈઓ, આજે આપણો દેશ એ છોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યો છે. દેશ જ્યારે અંગ્રેજોની ગુલામીમાં તરફડતો હતો અને દેશના વીર જવાનોએ ઘણા બધા બલિદાન આપ્યા પછી દેશને આઝાદી અપાઈ અને આઝાદી મળ્યા પછી પણ દેશ તો આખો રાજી હતો, કારણ કે વર્ષો પછી આપણે આઝાદ થયા હતા, ઘણા બધા બલિદાનો પછી આપણને આઝાદી મળી હતી. પણ અંગ્રેજોને એવું હતું કે આ આઝાદ થઈને કરશે શું, આમની પાસે એવું કયું વિઝન છે કે દેશ ચલાવી શકશે, કઈ પદ્ધતિથી ચલાવશે. એક બાજુ આ દેશમાં એટલા બધા રજવાડાઓ છે જે રાજાઓ વહીવટો કરે છે અને એક એક રાજ્ય જેવડો વહીવટ છે એ પોતાના રજવાડા છે, કાં તો પોતાના બાપ દાદામાં વારસાગત રીતે એમને મળ્યા હોય અને કાં માથા કાપીને એ રજવાડાઓ લીધા હોય, તો આ અધિકાર તો એમનો છે, તો દેશ કઈ રીતે લોકશાહીમાં આવશે? પણ એમને ખબર નથી અંગ્રેજોને કંઈ સરદાર વલ્લભભાઈ પટેલ પણ છે અને અહીં બાબા સાહેબ આંબેડકર પણ છે. બાબા સાહેબનું બંધારણ એ વખતે અને સરદાર સાહેબે પાંચસો ને બ્યાસી રજવાડા એક કરવાનું જ્યારે સંકલ્પ કર્યો, મહારાજાઓને મળ્યા, સૌથી પહેલાં ભાવનગરના રાજાને મળ્યા, એમને કહ્યું કે દેશ આઝાદ થયો છે પણ દેશના લોકોના હાથમાં સત્તા આપવી હોય, દેશમાં લોકશાહી આપવી હોય તો તમારે મોટું મન કરવું પડશે. તમારું આ રજવાડું, તમારા અઢારસો પાદર એ તમારે સરકારને અર્પણ કરવો પડશે. અને ભાવનગરના મહારાજાને હું આજે વંદન કરું છું કે આજે આપણે આ દેશમાં જે લોકશાહી જોઈ શકીએ છીએ, તમે નક્કી કરેલા માણસને સરપંચ ચૂંટી શકો, તમે નક્કી કરેલા માણસને ધારાસભ્ય ચૂંટી શકો, એટલા માટે કે રાજા રજવાડાઓએ સરકારને એ વખતે રજવાડાઓ અર્પણ કરી દીધા હતા. આજે એક બોલ પેન આપણે આપવી હોય ને, બોલ પેન, તો એ આપણને તકલીફ થતી હોય છે. આપણો શેઢો હોય અને બાજુવાળા કોઈ છે જ અહીંયાથી પાણી કાઢવાનું કરે તોય આપણને તકલીફ હોય. એ વખતે દેશની આઝાદી સાથે ને સાથે દેશને મદદ કરવા માટે દેશના રાજાઓએ એમના રજવાડાઓ દેશને અર્પણ કરી દીધા હતા. અને પાંચસો ને બ્યાસી રજવાડાઓ એ સરદાર સાહેબની મહેનતથી મળ્યા.